રામ રામ ડાયરાને, મારા બ્લોગમાં તમારું સ્વાગત છે. ચેનલમાં નવા હો તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જય મુરલીધર. આપણે સનેડો આખો ચાલુ કરી દીધો છે. આ છે આપણી મગફળી. ફૂલ બહુ ઉઘડા છે મગફળીમાં સારી રીતે એમ. દવાનું રિઝલ્ટ સારું આવ્યું છે. આપણે ઈરની દવા છાંટી, ઈર મરી ગઈ છે, જરાય છે જ નહીં. આપણે સનેડો આખો ચાલુ કરી દીધો છે આપણા ખેતરમાં. કેવો મસ્ત હાલે. આપણે વાં છકડો હાલે છે. જો તમે, છકડો ચાલુ કરી દીધો આપણે. છકડો હાલે છે. તડકો બહુ છે. આપણે વરસાદ આવવાનો છે 16, 17, 18, 20, 21 લગી વરસાદની આગાહી છે આપણે. એટલે સાતી હાલી જાય ને આપણે નિદય થઈ ગયું એટલે વાંધો નથી. આપણે સનેડો આખો ચાલુ કરી દીધો છે. કેને લાગે કે આગલું ટાયર હાયરમાંથી હાલે? એ પાટલા ઉપર જ હાલે, પણ લાગે તમને એવું. વાહે જોવું તમે, કેમ મસ્ત થાય નીચેથી આવે. સનેડો આંકવાની મજા જ કંઈક અલગ છે. આપણે સાતી આખું એટલું કર્યું છે. વરસાદ તો આવે, આપણે સનેડો આંકીએ એટલે ખબર જ પડી જાય કે ક્યાંથી આ સાતી હાલે. જો તમે, ડાયરેક્ટ વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું એકદમ. વરસાદ આપણે થોડોક આવ્યો હતો છાંટા નામી, બાકી વધારે વરસાદ નથી આવ્યો. રૂંઢાના 4 વાગી ગયા છે. આપણે ભેહુંનો ભૂકો નાખવાનો છે. આપણી મગફળી તમને દેખાડું, સાતી હાલી ગઈ છે. સાતી હાલે એટલે કેવી મસ્ત મગફળી થઈ ગઈ, જોઈ લઈએ દોસ્તો. આજે વરસાદ નહીં આવ્યો પહેલી વાર. પાડો ને બદુડી કૃષ્ણા જેટી આ પાડીને ફેમસ થવાની બહુ ઉત્તમ હશે. દોસ્તો, આપણે ભેહું ભૂકો નાખવાનો હોય તો આપણે નાખી દઈ. ભેહું ભૂકો નાખવાનો હોય. આપણે બધી ભેહુંને ભૂકો નાખી દીધો હવે. પહેલાં આપણે હંમેશા ગાયને નાખી. એ ભેહું ખાવાની કેમ ચાલુ થઈ ગઈ બધી. જો, બધી ભેહું ભૂકો ચડી ગયો અહીંથી આ લાગી. બધી ખાય છે. પાછું ખાવું અને પાણી પીવું, બધી સુવિધા ફ્રી. વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું હોય થોડું થોડું. આપણે હે ને ભેહું દોવાનો ટાઈમ થઈ ગયો છે. વરસાદ થોડો થોડો ચાલુ થઈ ગયો છે. આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરી છે. રામ રામ ડાયરાને.